રૂપે કી મસાલ, સોને કી સડી રૂપે કી મસાલ, મોતિયાની માલા, પિંગલગઢના રાજા પઢિયાર પધારે. ઘણી ખમા, ઘણી ખમા.
આજે ભવાની માતા રે મારી માવડી રે. એ મારી લાગુ તમને માઈ, મારી લાગુ તમને માઈ, આજે ભવાની માતા રે મારી માવડી રે. આજે હુઆ સુરને નગરે આજે હુઆ સુરને નગરે. આજે ધરતી માતા રે મારી માવડી રે. એ મારી લાગુ તમને માઈ, મારી લાગુ તમને માઈ, આજે ધરતી માતા રે મારી માવડી રે. આજે કેડે કટારી અંગે તમારે વેરાય તલવાર હાથમાં દિયોની તલવાર, આજે કેડે કટારી અંગે તમારે વેરાય. આજે કઈ કઈ ડુંગળી લો તો રાજવી રે. એક યવી મેરા નામ, યવી મેરા નામ, આજે કઈ કઈ ડુંગળી લો તો રાજવી રે. આજે ગજરે પિંગલ લો તો રાજવી રે. યવી મેરા નામ, યવી મેરા નામ, આજે ગજરે પિંગલ લો તો રાજવી રે. આજે પરધાન વિના યાદે રાજવી ના મારી રાજ દરબાર, આજે પરધાન વિના દરબાર. આજે રાધણ બોલાવે
હાલ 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 હાલ.
દરબાર આજે રાધણ બોલાવે.
મારા બાપુ બોલાવે મંગળ રાજની નગર. આવો રાજને દરબાર, આવો આપને દરબાર.
પ્રધાનજી.
હે મારા બાપુ બોલાવે પ્રધાન આવી રે ગયો.
અરે ઘણી ખમ્મા બાપુને,
હર વરદાનજી,
કોઈ દિવસ નહીં ને અત્યારે હું કામ પડ્યા?
હર વરદાનજી, આજ ગઢના કાંકરે મોરલા ટંકા કરતા કોયલ કિલોલ કરતી અને આજ કાળો ગગડાટ માંડ્યો છે. માટે મને એવું લાગે છે કોઈ દુશ્મનના ઘરનું મહેમાન ગતિ માણવા માંગે છે. માટે રાજના સોકી ભરાવા કરો કે મારી રજા સિવાય બહારનો માણા કોઈ અંદરની, અંદરનો માણા કોઈ બહાર નહીં.
અરે બાપુ, તમારી રજા સિવાય કોઈ અંદરનો અંદર ને બહારનો બહાર સટલો ન ફરકે, સટલો ફરકે તો નહીં પણ સરકે પણ નહીં. બાકી આવું વેમ બેમ કાઢી નાખો. કોઈ તો ભૂખી ગયો, તમે તમારે અહીંયા બેહો. કોણ છે કે અહીંયા કોણ આવે છે? બાપુ, તમને મારા પર ભરોસો નહીં કે બાપુજી? તો બાપુ અડાઈ ગયો, અડાઈ ગયો, પણ બાપુ અડાઈ ગયો, અડી ગયું. બાપુને બોનવીટા પીવરાવો, બાપુ મૂળમાં નથી, આ શીકણી મલાયો ને ખાવો, ને ખાવો, મલાયો ન ખાવો કાંઈ નહીં, કાંઈ નહીં, પણ ન ખાવું ન ખાવું હોય તો મારા બાપુએ વાહો ભાંગી નાખ્યો રે. હજી અહીંયા પુષ્પારાજ, પણ મેં ક્યાં તમને કીધું કાંઈ? ઓલા ભાઈ, હવે કાંઈ નહીં ભાઈ, તમને કોતળો ફૂટે હો. હવે કાંઈ નહીં, તમે તારે વગેરે કરો ને.
એ આજે પોકરણ ગઢથી ગોર દેવ આવ્યા રે. એ આવ્યા અમે દેશ ને પરદેશ, પોકરણ ગઢથી ગોર દેવ આવ્યા. લા છે કોઈ રાજમાં હાજર?
હે બધું રામ ભરોસે છે, જે જોતું એ લેતો જા.
ઓય
લા કોણ છે અહીંયા? એક તો મારા બાપુનો મૂડ ને પછી આમાં મને આમાં કઈક
છે કોઈ રાજમાં?
હા ઉભો ભાળતો ને,
તમે કોણ?
અમે અહીંના પ્રધાન.
એવું છે તો માયગા શીશમાં તાની ગોઈટા.
હા, એ બધું પૂર્ણ પુસ્તક વાળા તમે કોણ?
અમે દાદા.
કેમ દાદા ભાઈ તારા ઘરનો? અહીંયા અમારા કોઈ દાદા છે જ નહીં.
એવા દાદા નથી, અમે ગોર દાદા.
તો ગોર દાદા લો, ગોર દાદા પગે લાગો.
તમે પણ એમ પગે લાગવાનું હોય,
તો કેમ લાગવાનું હોય?
તમને કઈ શીખવાડ્યું ને લાગતું કોઈએ?
અમારે તો અહીંયા આમ જ લાગે.
એમ છે, એટલે જ એવું લાગ્યું જોઈએ એમાં.
હા
તો તમે આ રાજના પ્રધાન, તો ખબર હશે કયું નગર છે ને કોણ રાજા રાજ કરે.
હા, એને ખબર આજે જ આવ્યો છે.
કેટલો પગાર છે?
પગાર તો 18 રૂપિયા.
18 રૂપિયા. તો કોકને પૂછતા હો, જાવ અંદર રાજની અંદર જાય તો પૂછવા તો જવું પડે ને.
પોસવા જાવ, કામ છે તો જ જાઓ.
એટલે હવે કામ હોય તો જ અહીંયા આવ્યો હોય, નકર તો હા અહીંયા જ ઉભો જાવ.
અહીંયા એવું કરજો, આને તો ઉભો રહ્યો એટલે ઉતરે લાયક આવે.
હા ત્યાં આવીને પાછું ઊભો રહો.
બસ ત્યાં પછી મેળ નહીં રહે.
હા કાંઈ વાંધો નહીં. હા એ વાત એ હાચી તમારી.
અરે બાપુ,
હારે પ્રધાનજી,
આ કયો નગર છે ને કોણ રાજા રાજ કરે?
હારે પ્રધાનજી, આજ પિંગલગઢ નગરી છે ને રાજા પઢીયાર રાજ કરે.
વાહ બાપુ વાહ. બોલ દાદા, પાણીયાળી નગરી છે ને રાજા રેઢિયા રાજ કરે.
હા,
હા છે એટલે પણ હોત
હા, હું છું બાપા, કાંઈ નહીં, આવડી ગયું બધું.
કઈ નગરી કીધી ભાઈ? હે ભાઈ
તો તમે ઘડીક ખમો દાદા,
બેઠું છે કે
કાંઈ દોષ ને હોતી આમાં લોસો થઈ ગયા. તમારે કહેવાય તો ખરું ને આવું ન હોય એમ.
મને થોડી ખબર હોય તો તમને પૂછવા થોડો મેકલો.
આમાં ભૂલ પડી ગઈ થોડીક જ, પણ હવે
શું કીધું તો
તો કીધું ઈ તે હવે તો આમાં પાછું તો જવું જ નહીં.
પાછું પૂછવા જાવું?
શું કહેવાય, પિંગલગઢ નગરી છે ને પઢિયાર બાપુ રાજ કરે.
હા તમે આમ લાંબી ટૂંકું કરો મને ખોખો વાગી જાય તો વાંધો નહીં.
એ નો ઘોકો વાગે યાર,
તો આપણે મહારાજાને મળવું હે.
મળવું હે એ તારે કઈ દેતા હતો
હા પગાર હેનો આપે?
ટકાનો ખાસું.
જાવ ખાવ. હા
અરે ઘણી ખમા બાપુને.
હારે પ્રધાનજી,
અરે બાપુ, કોક ભૂદેવ આવ્યા છે એને મળવાની રજા માગે.
હારે પ્રધાનજી, જો કોઈ રાજી ના હોય તો રાજી ખુશીથી અંદર આવવા ગયો, અને જો રખડતા વખડતા હોય તો સપટીક શીખ આપી ડેલીએથી રવાના કરો.
સરસ દાદા, રાજના ખહુરિયા
બોલો. બે મણાને પૂછો ખબરિયો કોણ લાગે?
તમે
ભાઈ કોણ લાગે? જો સામે ઓલા બાબાને પૂછો, દાદા ખબરિયો કોણ લાગે?
ત્યાં ન જાય ને અમારા આ દાદાને પૂછી
દાંત હું કાઢો લે, કઈ ગયો ને જેવું આવી ગયો પગે લાગી જાય. બોલો.
તો
અને કાલથી કોઈ ટેમ્પામાં ન બેહાડતા અમે રાજના.
રાજના આવતા રહો.
હા.